આપણે બધા જ જાણીએ છીએ કે ઉનાળાનો જે દિવસો છે બહુ જ ગરમ ગરમી વધી જાય છે અને આપણને તાજગી મેળવવા માટે ઠંડા પીણાની જરૂરત પડતી હોય છે. અત્યાર સુધી તો આપણે ઓનલાઈન ઘણી બધી રેસિપીઝ ટ્રાય કરી જ હશે શેક્સ અને સ્મૂધીઝની, પરંતુ જો તમે દિલથી સંપૂર્ણ રીતે દેશી છો તો તમે ઠંડા શરબત વિના તમારો ઉનાળો તો અધૂરો જ રહેવાનો. ગુલાબથી લઈને ફાલસા, બેલ અને ખુદ સુધી ઘણા બધા મોસમી ફળો છે અને ઔષધિઓ પણ છે જેનો ઉપયોગ કરીને તમે તમારા માટે એક સ્વાદિષ્ટ પીણું અથવા તો શરબત બનાવી શકો છો. જો તમે કોંકણ પ્રદેશમાં ઉછર્યા હોવ તો તમે કોકમના ફળથી અજાણ નહીં જ હશો. તેનો ઉપયોગ કોકમ શરબત બનાવવા માટે થાય છે. કોકમ એક સુંદર ઊંડા વાયલેટ રંગનું ફળ છે જે પશ્ચિમી ઘાટનું સ્વદેશી છે. આ ફળ મેંગોસ્ટીન પરિવારનું છે જે થાઈલેન્ડનું વિદેશી ફળ છે. ખેડૂતો હજારો વર્ષોથી કોકમ ફળની ખેતી કરે છે. આ ફળનો ખાટો ટેસ્ટ હોય છે જે તેને નાસ્તામાં તે અવિશ્વસનીય બનાવે છે. કોકમ ફળ એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય છે જે બોડીમાં ફ્રી રેડિકલ્સ સામે લડવાનું કામ કરે છે અને આ ફળ ઉનાળાના મહિનાઓમાં આવે છે. તો હવે આપણે જાણીએ કોકમ શરબત પીવાના ફાયદા વિશે. ઉનાળા દરમિયાન પીવા માટેનું એક શ્રેષ્ઠ પીણું છે આ કોકમ શરબત, કારણ કે તે ગરમીને ઘટાડીને શરીરનું તાપમાન જાળવવામાં મદદ કરે છે. તે તમને હીટ સ્ટ્રોકથી પણ બચાવે છે અને તમને હાઇડ્રેટ રાખે છે. તેની અંદર બળતરા વિરોધી, એન્ટી બેક્ટેરિયલ અને એન્ટીઓક્સિડન્ટ્સ ગુણો હોય છે જે તેને ક્રોનિક ચેપ અને રોગોના સંચાલન માટે એક અદ્ભુત પીણું બનાવે છે. કોકમ વજન ઘટાડવામાં પણ મદદ કરે છે, કારણ કે કોકમ શરબત પીવાથી, કોકમનું સેવન કરવાથી વધારે ભૂખ નથી લાગતી, એટલે કે ભૂખ તે ઘટાડવાનું કામ કરે છે. ઇલાસ્ટેસ તરીકે ઓળખાતા એન્ઝાઇમ જે તમારી ત્વચાને કોમળ રાખે છે અને ઇલાસ્ટિન નામના ફાઇબરને તોડે છે, તે મોટે ભાગે આ અસર માટે જવાબદાર છે. પરંતુ કોકમ ઇલાસ્ટેસને પ્રવૃત્તિને અટકાવીને તમારી ત્વચાને યુવાન અને કોમળ રાખવામાં પણ મદદ કરે છે. એટલે કે ઉનાળાના દિવસોમાં તમે કોકમનું શરબત પીઓ તો તમારી સ્કિન માટે પણ એટલું જ ફાયદાકારક પણ બનશે. કોકમ શરબત એ મહિલાઓ માટે પણ બહુ જ બધી ફાયદાકારક છે, જે લોકોને માસિક સ્ત્રાવની સમસ્યાઓથી પીડિત હોય, એટલે કે જેમને પીરિયડ્સ ઇરેગ્યુલર રેગ્યુલર નહીં આવતા હોય, એ ઇરેગ્યુલર પીરિયડની પ્રોબ્લેમ્સ હોય, તે લોકો કોકમના સેવન કરવાથી તમારા માસિક ધર્મને રેગ્યુલર કરી શકે છે અને તે તમારા પાચન તંત્રને શાંત કરે છે અને આંતરડાની ગતિને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે.
તેની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ જે જોવા મળે છે તે ગાર્સિનોલ પર બળતરા સામે લડવામાં અને સંધિવાની પીડા ઘટાડવામાં પણ મદદ કરે છે. તો તમે ઉનાળાના દિવસોમાં કોકમનું શરબત જરૂરથી ટ્રાય કરજો. ખાસતૌર પર જો તમે વેકેશનમાં કંઈક બહાર જવાના હોય, ગોવા ક્યાં તો પછી મહારાષ્ટ્ર સાઈડ, તો ત્યાં કોકમનું શરબત જરૂરથી ટ્રાય કરજો. એ ઉપરાંત જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને જરૂરથી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.